Girnar jungle નજીકના સીમ વિસ્તારનું આ દ્રશ્ય છે. તમે જુઓ કે એક સિંહણ કેવી આસાનીથી આ ખેતરમાં રહેલા એક રહેણાંકી મકાનમાં ઘૂસી જાય છે. એમને બિલકુલ એવું લાગતું નથી કે આ કોઈ અંદર હશે તો એમની શું હાલત થશે. અને તમે કલ્પના કરો કે અંદર કોઈ માણસ હોય અને આવી રીતે સિંહ આવે તો હાજા જ ગગડી જાય ને. પરંતુ ગીરની આસપાસ આવા બનાવો બનતા રહે છે. જુઓ, હજુ સિંહણ અંદર છે, એમણે આંટો મારી લીધો, અંદર કંઈ મળ્યું નહીં અને બહાર આવી અને જુએ છે. ડિસ્કવરી અને નેશનલ જિયોગ્રાફિક ચેનલમાં તમે આફ્રિકાના સિંહોના અનેક વિડીયો જોયા હશે, પરંતુ ગીરમાં સિંહો જે રીતે ઘરમાં આવી જાય છે, જે રીતે આંગણામાં આવી જાય છે, એવા વિડીયોઝ જો તમે ક્યાંય જોયા હોય તો જરૂરથી મને કોમેન્ટ કરજો. પૂરા વિશ્વમાં ગીર એકમાત્ર એવો વિસ્તાર છે જ્યાં મનુષ્યો અને સિંહો આટલા નજીક રહે છે. amreli જિલ્લાના rajula નું એક ગામ છે રામપરા 2, ત્યાં આવી રીતે સિંહો દરરોજ રાત્રે એન્ટ્રી કરે છે. અને આ તો એક સિંહ દેખાય છે, 6-6 7-7 સિંહોના ટોળા આ ગામમાં આવે છે. અને હવે આપણે વાત કરીએ khambha ગીરના એક ગામ ત્રાકુડાની, કે જ્યાં સિંહો ગામમાં આવે તો એને શુકન માનવામાં આવે છે. હમણાં જ ત્રાકુડામાં 3-3 સિંહો ગામમાં પ્રવેશ્યા અને સિંહોના આગમનને લઈ અને ગામમાં લોકોએ ખુશી પણ જાહેર કરી દીધી. ગીરના જંગલમાં પૂર્વમાં આવેલા ધારીને સિંહોનું હેડક્વાર્ટર ગણાય છે. અહીંયા વરસાદી રાત્રે દેવડા ગીર ગામમાં સિંહે એક ગ્રામજનના ડેલા પાસે જુઓ શિકારની મિજબાની માણી. ગીરના જંગલની આસપાસના ગામના લોકો સિંહોને પ્રેમ કરે છે, સાચી વાત છે, પરંતુ સિંહો ગામમાં આવે એ એક સમસ્યા પણ છે, કારણ કે સિંહ અંતે તો ખૂંખાર પ્રાણી છે અને ગામમાં લોકો સીમમાંથી ગામમાં અવરજવર કરતા હોય અથવા તો બહારથી આવતા હોય અને ગામની ગલીઓમાં આવી રીતે સિંહોની એન્ટ્રી થાય તો એવું નથી કે સિંહો દરેક વખતે માત્ર ને માત્ર રઝળતા જીવો ઉપર જ અથવા તો અબોલ પ્રાણીઓ જેવા કે ગાય, વાછરડી, ભેંસો ઉપર હુમલા કરે. ક્યારેક ગામમાં લોકો બહાર હોય તો એમના ઉપર પણ સિંહોના હુમલાનો ખતરો રહે છે. ગીરની આસપાસના જેમ કે rajula નું રામપરા 2 ગામ છે, એમના સરપંચે થોડા જ વખત પહેલાં છેક ગાંધીનગર સુધી ફરિયાદ કરેલી કે ભાઈ સિંહો દરરોજ જો ગામમાં આવતા હોય તો એક બહુ મોટી મુસીબત છે અને આ સમસ્યાનો ઉકેલ લાવવો જોઈએ, કારણ કે અધરવાઇઝ મનુષ્યો અને સિંહો વચ્ચે સંઘર્ષ પણ સર્જાઈ શકે, જે ના તો વન વિભાગ માટે કે ના તો લોકો માટે, બંનેના હિતમાં નથી. પરંતુ આ પ્રશ્ન એવો છે કે જેનો કોઈ સીધો જ ઉકેલ કોઈ પાસે નથી. ગીર અને સિંહોના આવા જ વિડીયો તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.